નડિયાવાળું જૂનું એ ઘર મુસલમાનનું થાય ને અંદર એક પીર છે ગુલામ.
હા, નડિયાવાળું છે. હા હા, સાચી સાચું માડી. હા, અમે જોરા જાતે.
તારે જોવાનું કે એની અંદર, એ ઘરની અંદર પીરાણું, એ પીરાણું, એ પીરાણાના કારણે અત્તરની મહેક આવે. એક સફેદ કપડાવાળો ફર, ટોપી વાળા દેખાય, બેઠા બેઠા અલ્લાહુ અકબર અલ્લાહુ અકબર.
હા હા હા
ખરું માં ખરું, કબૂલ્યું.
હા, મારો ભાઈ હતો ને, એ બધા ભાઈ છે ને, બધી 786 લખી નાખ્યું બધી આખા મકાનમાં.
હા, તો એનું જ ઘર છે, 786 વાળાનું જ ઘર છે.
વર્ષોથી માનસિક પીડાથી પીડાય છે.
અભિયાન મેં આનું શું કીધું? જવાબદારી લઈને આયા છો?
હા, જવાબદારી લીધી માં પૂરી પૂરી.
ઓહો, સારું કે.
ઘરમાં મારી બહુ રહી ઝઘડા થાય, જમીનો એક રે ભેગા બેસીને, અને માનસિક બધા રીતે માનસિકની અસર રહે થોડી થોડી.
કોને
આ બધા એને થોડી થોડી આમ અરે ઝઘડા એ થાય અંદર અંદર.
મેં તને બે એક પ્રશ્ન, મેં તમારા 10 પ્રશ્ન છે, પણ હું એક પ્રશ્ન કરું છું કે કોઈ જવાબદારી વાળો માણસ છે?
હા, મારી હું જવાબદારી લઉં છું માં.
બોલ.
હા, હું રી જવાબદારી લઉં છું માં બધી.
હું એ ઘરની વાત કરું છું જે લાંબુ મોટું આગળ દરવાજો ને પાછળ બારી છે.
હા હા
તો પડસ ખબર?
હા, પાછળ દરવાજો છે, તાર બારી હતી અને અત્યારે એને દરવાજો કરી નાખ્યો.
આગળ દરવાજો પાછળ બારી હતી. એ ઘર 90 વર્ષ જૂનું હતું અને તમારું નતું. અને જે 27 ઘર પડ્યા ને મુસલમાનના હતા. મુશિંદ વનસપરા નદી ગંધર્વ્ય meldi છો. આખા ઘરમાં મેં પહેલા કીધું જવાબદારી છે. એ જે ઘર કહેવાય, મૂળ જે અસલ ઘર કહેવાય, જે કાચું નડિયાવાળું જૂનું એ ઘર મુસલમાનનું થાય ને અંદર એક પીર છે ગુલામ.
હા, નડિયાવાળું છે. હા હા, સાચી સાચું માડી. હા, અમે જોરા જાતે.
તારે જોવાનું કે એની અંદર, એ ઘરની અંદર પીરાણું, એ પીરાણું, એ પીરાણાના કારણે અત્તરની મહેક આવે. એક સફેદ કપડાવાળો ફર, ટોપી વાળા દેખાય, બેઠા બેઠા અલ્લાહુ અકબર અલ્લાહુ અકબર.
હા હા હા
ખરું માં ખરું, કબૂલ્યું.
હા, મારો ભાઈ હતો ને, એ બધા એને મુસલમાન ટોપી પહેરાવી દીધી હતી. આ બે એના દીકરા છે, આ એની ઘરવાળી છે.
અરે કોઈ નથી પહેરાઈ ભાઈ આના. અરે તમે સમજો કે જે ઘર હતું ને એ પીરાણાની જગ્યા હતી અને એ પીરનું નામ ગુલાબ.
હા હા હા,
શું નામ?
ગુલામ ગુલામ.
હા, તારે જોવાનું, જો તું અત્યારની વાત ના કરીશ, આજથી 40 વર્ષ પાછળ જાય ને ત્યારથી આ પ્રથા ચાલે છે.
હા હા
જો તારા જેટલા બી હવાને હું કહું એટલો કહું છું કે જવાબદારી હોય ને તો કે ખુલાસા થાય. એ ઘરમાંથી જેટલાનો વંશ આવ્યો હોય ને, માનો કે એ ઘર 3 ભાઈનું હોય, બરાબર, તો એ ઘરના વંશજ જેટલા હોય ને એ બધાને એવું થાય કે અમારે મુસલમાન બનવું છે.
હા, સાચી વાત છે મારી.
એટલે તને કહું કે તું જવાબદારી વાળો નથી લાગતો.
આ જવાબદારી જે હોય પાર પાડી દેવ મારી, અમે થાકી ગયા.
જવાબદારી મારી બધી લેવું, તમે જેમ કહો એમ.
લે હું પાર પાડી દઉં કે દિવાલ સાથે પાડી દઉં?
હા,
તમે ક્યાં મારી કરવા તૈયાર છે.
કોઈ તમારી પર કરી નાખ્યું નથી, કારણ કે તમારી પાસે કોઈ મિલકત નથી, કોઈ જાયદાદ નથી, રૂપાળા નથી તમે.
હા હા
જે છે આ ઘરમાં છે, જે છે આ ઘરમાં છે. એનું કારણ તને કહું કે તમારા વંશોજના તમારા દાદા હતા ને,
હા હા,
જે તમારા વંશોજન તમારા દાદા હતા એ ખરેખરમાં, અને તમારે જોવાનું, તમે ઇતિહાસ તમારો વાંચો કે તમારા અસલ ગુરુ ગુલામ થાય અને મલીદો ચોખા અને એક બિસ્ટોલના શ્રીફળ આલતા. એ ઘરની વાત કરું. આનો બાપ ક્યાં છે?
એ મરી ગયો.
અલા એને એવું થયેલું કે બની જવું,
હા, એ મુસલમાનની દાઢી આવડી રાખતો હતો, મૂછું નતો રાખતો, ટોપી પહેરતો હતો એ.
તો મૂરખના સરદાર ખબર નહીં પડતી કે આટલો ખબર પડસ સજવાબદારી. એટલે મેં કીધું કે હું ચાલીશ ને તારા નહીં ચાલી શકે.
મારી હા, પણ અમે તૈયાર જ છીએ મારીને કીધું ને.
શું હું કહું એટલા?
મારી બધા મગજ હવે હેંગ કરી નાખ્યા ને હવે શું કર્યું હવે?
હા
કોઈ હોતું જ નથી મગજ.
કે
મારા ભાઈ છે ને બધી 786 લખી નાખ્યું બધી આખા મકાનમાં.
હા તો એનું જ ઘર છે, 786 વાળાનું જ ઘર છે.
હા, મારી હોરી કરવા તૈયાર, તમે જીમ કહો એમ.
તમારા દાદા કે પરદાદા એ પીરથી સુખી થયા હોય કે પીરાણું પૂજતા હોય તો આજે તમારે પૂજવું જ પડે.
હા, તે મારી તમે જીમ કહો એમ કરવા તૈયાર છે, બરોબર.
ઘરે જાઓ અને ઘરે જઈને કોઈક વ્યવસ્થિત સારી જગ્યા પકડો અને ખૂણો હોવો જોઈએ, ખૂણો ખૂણો ખૂણા ખબર પડે.
હા હા હા, ખૂણો. હા, એક સાઈડમાં ખૂણામાં.
હા, એ ખૂણો કોઈક હારો ગોતી લે અને પીરના નામનો એક દીવો કરી દે અને એક મલીદો ચડાય, અત્તરની બોટલ મૂકી દેજે, ઉપર થોડા ચોખા ચડાવજે અને ગુલાબના 5 ફૂલ મૂકજે, લોબાનનો ધૂપ નાખજે.
હા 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 હા
અને તમે બધા બેહીને એવું કહી દો કે દાદા આ બાળકો તમારા હોપ્યા, તે દાદા તમે એના ગાડા કરો કે ડાયા કરો અને તું આવું શરણાગતિ એને પામી લે અને હવાર હાંજ ખાલી પીર દાદાના નામનો દીવો કર અને આજથી 33 દિવસ થાય ને બરોબર ઠેકાણે આવે તો તારા માનવાનું કે હું સિંધ મને સપરા નદીની ગંધરાપિયા meldi આવી હતી.
હા માળી, હા હા માળી, હા હા માળી, હા માં, હા માડી કરાવતા એરુમાં કઈ ખબર નહીં.
આમાં ધન છે માં તેજરીમાં
આ દીકરા આલેલા એમના છે, આ દીકરા એમના આલેલા છે, એટલે એના દિશાએ ચાલે. ઉતરે છે.
હા માડી હા. મારા પપ્પા આગળ રે ને ઓલું હજરત હતું, હજરત કહેતા હતા ને, હજરત ને એવું બધું.
શું
મારા પપ્પા આગળ હજરત હતું, હજરત એટલે મુસલમાનમાં આવે, પીરાણું બધું હારે આવે, એટલે એમની પાસે હતું બધું, એમને હારે ને જોતા હતા બધું.
તે
મારા પપ્પા જ કરતા હતા.
તારા દાદા હતા ને, તારા દાદા એ જાદુગર હતો અને એ આ પીરના કારણે જગતમાં પૂજાતો હતો અને એ ખરેખર જાદુગર જેવો માણસ હતો.
હા હા હા
એ બોલતો એટલે થતું હતું. એટલે તારા દાદા જતા રહ્યા એટલે પીરાણું તાનું તારું, એટલે તારા બાપને પકડ્યો, તારા બાપને એવો કર્યો, પછી તારા ભાઈને એવો કર્યો, તારા આમને
હા હા હાચી માડી હાચી.
આમને એક જ વસ્તુ થશે કે અમારે ટોપી પહેરવી છે, દાઢી રાખવી છે, ખુદાનું નામ લેવું છે, કારણ કે પેલા એવું કહે છે.
હા સાચું માં. હા
અને હું એવું કહું છું કે તમે હનુમાનનું નામ લો, માતાજીનું નામ લો કે ભગવાનનું નામ લો, તમે હિન્દુ હોય કે મુસલમાન હોય, પણ સતના માર્ગે જે દાડેથી નીકળી ગયા એ દિવસે પરમાત્મા રૂઠી જાય સૌ માતા છો.
હા માડી. હા માડી હા સાચું માં સાચું.
એટલે સતનો જ માર્ગ ચાલે. આ કળિયુગમાં સતનો માર્ગ જેની પાસે હશે ને એ જન્નત જાય છે. જન્નત ક્યાં? માના ચરણોમાં છે. માની સેવા કરવી પડે.
હા માડી હા સાચું માં. હા માં.
ક્યાં કે કશું ક્યાંય નથી, અહીંયા જ છે બધું. તો અહીંયા જ બધું કરીને જાઓ ને, ઉપરની શું કરવા આશા રાખો છો?
ના ખરું ખરું માં.
હે, મેં તને કીધું ને, જો તું ફરફર કરીશ નહીં, ખોટા વિચાર કરીશ નહીં, કોઈ કરી નાખ્યું નથી.
હા હા
એક જે તમારા પૂર્વજોમાં પીરાણું ચાલે છે ને એ જ પીરાણું તમને દુઃખ આલે છે. આ સીધી વાત.
હા સાચું મારી માં.
ઉતરે છે?
હા
શું ઉતરે મને કે? તારે ખરેખર મોડું થઈ ગયું. આ વસ્તુ 3 વર્ષ પહેલા તારે બેહાડીને પૂજવાની હતી, તો આ બગડત નહીં વધારે. આટલા સમય શું કર્યું?
3 વર્ષ થઈ ગયા મારા ભાઈ મરી ગયો. સાચી વાતમાં 3 વર્ષ થઈ ગયા મારા ભાઈ મરી ગયો.
હા, તો બગડત ખરી?
ન મરા સાચી વાત.
તો હું તને એમ કહું કે આટલા વર્ષ તે શું કર્યું?
ક્યાંય આવું મારી મારે નીકળતું જ નહોતું, હવે તમારી પાસે નીકળો મારી હવે.
લે,
સાચું હે. ગયા હતા અમે બધી બાજુ, નથી કીધું કે અહીં આવું, અહીં માતા જ ક્યાંય નહીં મળી અમને. હવે મોટા કે વાળી ક્યાંય નહીં મળી અમે. નકરા દાણા જોવે, નકરા
કોઈ ના કે એક જ,
નકરા દાણા જો જો કરે, દાણા નાખ નાખ કરે નકરા.
કોઈ ના કે, કોઈ ના કે,
પણ દાણામાં આવે છે શું?
કઈ નહીં માં, એક જ.
નથી હવે માતાજીનું જ્ઞાન કરી.
બોલો પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી meldi માત કી જય.
મસાણી મેડી માત કી જય
પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય.
જય.